Bhavnagar શહેરમાં ફૂલકાંજળીના વ્રતને પગલે નાની બાળાઓ મંદિરે પૂજા અર્ચના કરવા માટે પહોંચી હતી. નાની બાળાઓ અને યુવતી દ્વારા ફૂલકાંજળીનું વ્રત શ્રાવણ માસની ત્રીજના દિવસે રાખવામાં આવે છે. ભાવનગર શહેરના અલગ અલગ શિવાલયોમાં નાની બાળાઓ દ્વારા ફૂલકાંજળીનું વ્રત રાખવામાં આવ્યું હોવાથી ખાસ પૂજા અર્ચના કરાઈ હતી. જોકે ફૂલકાંજળીના વ્રતમાં બાળાઓને કોઈપણ ભોજન આરોગતા પહેલા ફૂલની મહેક લીધા બાદ આરોગવાનું હોય છે. વર્ષોની ચાલી આવતી પરંપરા આજે પણ જોવા મળી રહી છે.
માસની અંદર જેમાં ત્રીજ કહેવામાં આવે છે, એ ફૂલકાંજળીની ત્રીજ કહેવામાં આવે છે. તે દિવસે નાની દીકરીઓ અહીંયા મંદિરે પૂજા કરવા આવે છે મહાદેવજીની. એમાં પંચામૃત, દહીં, દૂધ, ગંગાજળ, બીલીના પાન, નાગરવેલનું પાન, સોપારી, કમરકાકડી અને ફળ ફૂલથી નાની દીકરીઓ પૂજા કરે છે, જેથી કરીને મહાદેવજીની કૃપા થવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. અને આ વ્રતનું ઉજવણું પણ બહુ સરસ રીતે બતાવવામાં આવ્યું છે. ઉજવણામાં પાંચ દીકરીઓને જમાડવાની હોય છે, બાળા નાની દીકરીઓને જમાડવાની હોય છે અને સૌભાગ્યની વસ્તુ આપવાની હોય છે. નોટ, પુસ્તક અને કંકુ ચાંદલો એવી સૌભાગ્યની બધી વસ્તુ આપવાની કીધેલી છે. શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણે આમ તો ઘણાથી પહેલેથી જ તે દીકરીઓ ઘણા બધા વ્રત કરે છે, પણ આ વ્રતના ઉજવણામાં પણ સીધાનું દાન, વસ્ત્રદાન અને ચાંદીનું ફૂલ ભગવાનને અર્પણ કરે છે. આ પ્રમાણે દીકરીઓ ભગવાનનું વ્રત કરે છે, પૂજાપાઠ કરે છે, જપતપ કરે છે, જેનાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે અને પુત્ર પરિવાર પણ અને સારો પરિવાર પણ એને મળે છે. ભગવાનને જે આ ફૂલ ચડાવવામાં આવે છે કમળ, એ શિવલિંગને ભગવાનને અડાડી અને પછી એ ફૂલને આખો દિવસ દીકરીઓ હાથમાં રાખે છે અને સૂંઘી અને પછીથી ફરાળ કરતા હોય છે. એટલે આખો દિવસ એને કોઈ પણ વસ્તુ જમવામાં લેવી હોય ફરાળમાં તો એને પહેલાં સૂંઘી અને પછીથી ફરાળ ગ્રહણ કરી શકે. આ એનો વ્રતનો મહિમા બતાવેલો છે.